હેલો દોસ્તો, તો બધાને ગુડ મોર્નિંગ. તો ભાઈ સા દેવા જાય હતી, હું આ ફળિયામાં રમતી હતી, તો ભાઈ કહે કે હાલ આપણી કે ગાડી ખરી જઈએ, ગાડી આવી. મેં કીધું કે હાલ તો હું આવા.
તો બધાને રામ રામ સીતારામ ને જય ગુરુ મહારાજ. સવારના પોરમાં સા લઈને આપણે ભાઈ ગયા. આજ ગાડીનો આવ્યો તોલ માંડવીનો. જો હું ત્રિષાબેન જઈએ અને આ અટાણે ભૂકો હારવાના કામ ચાલુ છે. જોઈએ માદળામ પડી.
હા.
અને એટલે થર આખો હોય ને તો આપણે આખા થરનો હિસાબ હરખો થઈ જાય, સમજે?
હા, પછી બાદ કરવાના જ રહીએ.
પછી 35 ગુણે એટલે 36 ગુણે બાદ કરી નાખવા, બીજી બધી તમારે, 36 અમારે.
જો આપણી વાડી અટાણ હાલે જોરો સોરોથી તોલ.
લઈ લેવાય ભુવા બેઠા વધારે માટે મૂકીને
આ ભાઈનું કામ બહુ સારું છે.
લઈ લે. હું ભાઈ ક્યાં ના પાડી ભાઈ? હું શું પડે તો?
આપણી તોલ હાલે. જો આ તો કે તું રોટાવેટર રાખવા જાય કે હું આ તો એટલે બેઠો. આપણે રોટાવેટર રાખવા જવાનું. હા, ને મને આપણે આ કેરા લુંગુ તો નતો ગયો તો હું કાલો જોવે આવીએ જઈ કેવી થયું તે આપણે જોવા જઈએ જઈએ. હું કીએ લુંગુ આપણે જ્યાં બાકી રોયલ વસ્તુ પડ્યો ખતરનાક. ને આ છે આપણો મિની બગીચો. આ હે તો ઝીણકો પણ મહિના પૂરી હો ભાઈ. જો હેવામાં ઉપરથી જાય કેરા ધીરે ધીરે પાકવાના ચાલુ થાય ને લુંગ જોરદાર હે. પાછી જોઈએ કાં આવી ટોટલ ત્રણ આવ્યું ને એક જો આજે ચાલુ થઈ આવવાની જાજી નહીં આવો પડી પણ પાસે કેરા એવી જબરી ના થાય. હાલે આપણી જાય રોટાવેટર રાખવા. રસ્તામાં નડતી હતી એટલે આણે અંદર લઈ લીધી, ગાડી આવી હતી ને આપણે હાલો ભાગીએ. એટલે આપણે રોટાવેટર ચાલુ કરી દીધું હે, એટલું હાંકવાનું હે.
આવવાનું મનાય છે.
क्यों हमारा घर है।
તો ક્યાં હુઆ? હા, ક્યાં હુઆ?
कुछ नहीं, हमारा घर है।
ઠોઠણા બેન ભણીને આવતા રહ્યા.
મારું નામ થોડું નથી.
ઠોઠણા બેન ભણીને હાથું ધોવે છે.
हाथों धोए के रखते हैं। धोए
વાહ રે વાહ, તો જો સાબિત થઈ ગયું ના ઠોઠણા બેન છે.
धोए के रखते, सॉरी सॉरी सॉरी, धोए के रखते हैं।
તો તમારો દિવસ કેવો ગયો આજે ત્રિષાબેન?
હારો ગયો, એમ તો બુરો નથી ગયો.
હે, એટલે કેમ બુરો નથી ગયો? એટલે હિન્દી में बात करते हैं।
नहीं, मुझे नहीं आती है।
यस, नहीं, हिंदी ब्लॉग बनाना है।
लगाओ कर।
रुको, अब बोलो, तुम्हारा दिन कैसा गया?
क्या? अच्छा।
अच्छा गया। ते हक क्यों नहीं है आपको एक ठिकाने?
मैं लग रहा।
लंगड़ा मन लावा। दिया बेन,
ये मम्मी क्या?
आपका दिन कैसा रहा?
बहुत अच्छा,
अच्छा, यानी कि
बहुत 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 अच्छा।
आपको कितनी मार पड़ी?
बिल्कुल भी नहीं,
और इसकी देखो लखन देखो इसका। <laughs> आपको मार कितनी पड़ी है?
जरा सी भी नहीं।
नहीं, जरा सो આ ગાલું રાતે સોડે તે જરાક તો પડી હે.
नहीं पड़े बापा, चक्कर आ रहा है मुझे,
તો આપણે બ્લોગમાં કામ ઉતારશું આગળ. આપકો કુછ આઈડિયા હે? મુઝે નહીં હે.
पता नहीं किस रूप में।
वो क्या થા? હા, રોલ તમે લુગડા બદલાવી લે, પછી આપણી હે ને મોટર કાઢવા જવાનું છે.
वो एक गाना आता है इसलिए। कहाँ पर जाना है?
वो वहां पर
वो वहां पर कहाँ?
भूरिया कैच, अभी तुरिया फेंका गया है और भूरिया ने कैच कर लिया। बेहद बढ़िया, વાહ દિયા બેન. તમે કેમ હસતા હતા?
बाहुबली
કાં બાહુબલી કાં તી કે તુરિયું કેસ કર્યું? अभी हम बैठ गए हैं रेड लायन पे और हमारे साथ है पैसेंजर त्रिशा बेन, जिसका नाम है जीनल। एंड આ એક છે. હાલો જવા દો.
ભાઈ મારા પગું
માયા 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 માયા. और अभी हम भगाड़ेंगे, त्रिशा बेन ने हेठा पाड़ देंगे।
નહીં પણ આ કદમ
હકાઈ નહીં અહીંયાથી
હકાય ડોકાય કેવી
પછી વિડિયામાં ન હકાય, પછી હકાય. ભગાડે દઈએ બેન.
ભગડ ભગડ પણ હું પડે.
અમે ત્રણેય બેન ભાઈ ભેગા. આ જો છોકરી, અમે જઈએ મોટર કાઢવા. હા, અમે લઈ લીધા ભેગા અમારા માણસોને.
હાલ વાવણીનું કામ ચાલુ છે. ટોલીમાં ભર્યા છે ખાતર ને ઘઉં. અર્જુનભાઈ મજામાં? ઇધર બ્લેક બિસ્ટ પડા હે ને વાહ દેવી બાપો જો વાવવા જાય. આપણી અહીં જવાનું છે. और अभी देखिए और ये देवाजी बात आ वो ઈવા દિયે ભગવાન.
પણ જો એ હે ને, આ તને ઝપડવાનું ય નથી.
પકડ રિએક્શન તમે કેવા દો, હાવ ધીરે ધીરે જાય હતા ભાઈ. આ તમે જો આપણે આ દોડ ને અંદર લીવર હે.
એ ધડકા!
देखिए इसको जोर आ रहा है। <laughs> કઈ આટો ફેરવા દિયો.
તડકા ફૂટે ગયો મારે. એ આ તો બે કાના. 1, 2, 1, 2, 3, 4.
बस रुक जाओ, रुक जाओ, रुक जाओ।
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
તો આપણે પૂગી ગયા અને હવે આપણે નાડો બાંધીને ખેંચીશું મોટરને. ભાઈ રિવર્સ ટ્રેક્ટર આવવા દે.
હાલો બાંધી
આ છે આપણો નાડો, ભાઈ નાડો આપે આપણે. તો એ આપણે આમાં બાંધવાના ખીસ્યું.
નો લે ગાંઠ વારવી પડે.
તો પેલા સિંગલ અટકાડે ને ઊંચું કરી લઈએ, પછી મેં ઠાલવે જ નડો.
એ તો ઓછું કરે ને પાણો રાખી દઈએ.
હા, અહીં કરીએ.
દેખ આગળ લે, તાણ ઓછું રાખ કરું હું પેલા.
ઊંચું કરાય ને અહીંથી શું
તો આપણે મોટરમાં નાડો બાંધી દીધો, ટ્રેક્ટરમાં બાકી છે બાંધવાનો.
ઓઇલ જો રોગો ન ઉતરતો.
તો આપણે નાડો બાંધી લીધો છે, હવે શીખીશી આપણે.
આ આપણે ઢાંકણું ખોલ નાખ્યો. આ મૂંગો રાખે આ ડાણા ગામ વાળા અને હસે ને એટલા માટે એવું હોય ને નિભરિયા એ કીધે मुंह दिखाओ अपना।
હા.
क्यों शर्माती है? इधर राकेश भाई मेहनत करते हुए।
હા.
भुरिया शर्मा गया, इसको देखो। કેમ છે ભુરિયાભાઈ, મજામાં?
મજામાં.
વધારે બોલો તો જરા.
મજામાં.
મજામાં. તમારું શું કહેવાનું રાકેશભાઈ?
મોટર કાઢવાનું બનાવજો.
હાલે તો દિયા. તો ફાઇનલી આપણે મોટર બાંધી દેવા કાઢવાનો વારો આવી ગયો છે ઈ.
હા ભુજિયા લાઈન ગયો ને મો પકડેલો.
जल्दी जल्दी, रात हो गई है अभी।
આ લાઈન આઈ લેતો રહેજો. એ આકર આવતી રહ્યો. આ આંકવાનું તો કાં આ ટાયર માં નહીં આવે ને લાઈન. એ ઉભો રે, આઈ રાખ.
તો ફાઇનલી કાઢવાનું ચાલુ થઈ ગયું છે.
લોમાં નાખી દીજો
Let's go.
તો પેલા કર.
ચલો ચલો. એ પાણી આવે ગયું. એ કોકરોચ. કાઢવાનું ચાલુ થઈ ગયું છે. ટ્રેક્ટર બાપુ ગયું.
આ ભરિયા રાજ ના ખાતા.
તો ફાઇનલી મોટર ઉપર આવે ગઈ.
આપણે મોટર કાઢી લીધી બરોબર. મોટર ભરી ગઈ છે. દેહી બાપાને કહેવાનું એમ છે.
આ તો ધક્કા ખાઈ ખાઈ હે, આ તો ધક્કા ખાઈ ખાઈને ફલે કો કામ.
હાલો હાલાત જુઓ તમે. ભૂરિયા ભાઈ
હવે કાંઈ ફોન નતો પડતો.
ઓડિયન્સ.
तो गाइस, इसका वीडियो हम आज पूरा करते हैं।
હા,
गमे तो लाइक शेयर सब्सक्राइब करते हुए बाय बाय।
એ કોઈ હવે કોઈ નંબર.